સિવિલિયન લોકોને ત્યાં નથી લઈ જતા, પરંતુ તમે મંત્રી છો ને આગ્રહ કર્યો છે તો અમે તમને લઈ જઈએ છીએ. બે વખત મારું બોડીનું ચેકઅપ કર્યું, કારણ કે એકદમ હલવી હવા, કાતિલ ઠંડી, એ ઠંડી એ હવામાં માણસને જીવવું, શ્વાસ લેવો મુશ્કેલ, એવી સ્થિતિની અંદર આપણા જવાનો ત્યાં રહીને દેશની સુરક્ષાની ચોકી કરી રહ્યા છે. એ જવાનોનો હોસલો બઢાવનાર એ વખતે અટલજીએ કહ્યું હતું કે એક એક ચોકી, જ્યાં સુધી પાકિસ્તાનનો એક એક સૈનિક ત્યાં હોય ત્યાં સુધી મારો કોઈ જવાન પાછો નહીં હટે, ચોકીને કબજે કરીને જ આ યુદ્ધ પૂરું થશે. દોસ્તો, એ મક્કમ મનના માનવી એટલે અટલ બિહારી વાજપેયીજી. એ વ્યક્તિ આજે પણ સંસદની અંદર બહેચમાં, ચાહે ઓપોઝિશન હો, અટલજીના માટે થઈને કોઈ પાસે બોલવા એક પણ નેગેટિવ શબ્દ ન હોય. આજે પણ એમના ભાષણોનું રેફરન્સ સંસદની અંદર અન્ય સાંસદો, વર્તમાન સાંસદો બોલવા ઊભા થાય ત્યારે એના રેફરન્સથી વાત કરતા હોય. એ અટલજી જેની સાથે જે લોકોને રહેવાનો અવસર મળ્યો છે એ આજે પણ જ્યારે વર્ણન કરતા હોય ત્યારે આપણને સાંભળવું ગમે. એ જે ભારતીય જનતા પાર્ટીના નેતા, એ જે દેશના વડાપ્રધાન તરીકે એમનો વ્યવહાર સાથીઓ સાથે કેવો હતો, લોકો સાથે કેવો હતો, પોતાના સાથી સાંસદો સાથે રમૂજપૂર્વકનો વ્યવહાર કેવો હતો, એના માટે જ્યારે વર્ણન કરતા હોય ત્યારે આપણને એક આદર્શ નેતાના દર્શન થાય. દોસ્તો, જ્યારે તમે કોઈ વ્યક્તિને મળો છો, તમે કોઈ વ્યક્તિની સાથે રહો છો, એ તમારું એક વાતાવરણ બનાવતા હોય છે, એની તમારા મન મસ્તિષ્ક ઉપર બહુ ગહેરી અસર થતી હોય છે. આજે તમે અટલ સંકુલમાં આવશો ને, વિવિધ વૃક્ષો વાવવામાં આવ્યા છે, ઔષધ વન બનાવવામાં આવ્યું છે. તમે ગામના લોકો તમારા ફુરસદના સમયે આ અટલ વનની અંદર આવશો, અટલજીના સ્ટેચ્યુનું દર્શન કરશો, આ વનના વાઇબ્રેશન એ હંમેશા પોઝિટિવ હશે દોસ્તો. એ વાઇબ્રેશન તમને હકારાત્મક પ્રેરણા આપશે, તમને સકારાત્મક વ્યવહાર તરફ પ્રેરશે. તમે આપણે કહીએ છીએ ને, જેવો અન્ન એવો ઓટકાર, એમ તમે જેવું જો એવું તમારું મન નિદર્શ કરે. તમે અટલજીને જોશો તેમાં તમે આ વનને માણશો. દોસ્તો, સકારાત્મક માહોલ અને સકારાત્મક ગામનું વાતાવરણ તૈયાર કરવામાં હું ચોક્કસ રીતે માનું છું કે આ અટલ વન તમને પ્રેરણા આપશે. આટલો સરસ કાર્યક્રમ કરવા બદલ ગામને પણ અભિનંદન પાઠવું છું, જીતુભાઈને પણ અભિનંદન પાઠવું છું. આપ સૌ આટલી મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા, આપ સૌને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ. મને આ બાગના મુલાકાત દરમિયાન બતાવવામાં આવ્યું, આ બાગમાં વિવિધ પ્રકારના ઔષધીય વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે, જેને લઈને આ બાગ એ ઔષધ સંપત્તિ તરીકે પણ આગામી દિવસોની અંદર ઓળખાશે.
અટલ બિહારી વાજપેયીજીની જ્યારે 100મી જન્મજયંતિની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે આજ માધાપર મધ્યે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબના વરદ હસ્તે અટલ ગાર્ડનનું અને શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની ભવ્ય પ્રતિમાનું આજે અનાવરણ કરવામાં આવ્યું હતું અને આ ગાર્ડન ગ્રામ લોકો માટે આજે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
જે આપણા શ્રદ્ધેય પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીના પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ અને અટલ બાગનો લોકાર્પણ આજે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાના વરદ હસ્તે કરવામાં આવ્યો. સાથે રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, સૌ આપણા ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી તથા બોડી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. એ સર્વેનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.